માટલાનું અસ્તિત્વ આવશ્યક નથી. માટલું હોય તો જ માટી હોય એવું થોડું છે. માટલું નહોતું તેથી માટી હતી, માટલું છે તો એ રૂપે માટી છે, અને માટલું નહીં હોય, ફૂટી જાય ત્યારે માટી તો वो ज्यों की त्यों बनी रहेगी। बस उसी तरह जिसका होना किसी दूसरे के होने पर आधारित हो, यानी जिसका अस्तित्व सापेक्ष हो, वो मिथ्या है। जिसके होने के लिए किसी अन्य के होने की गरज ना हो, यानी जिसका अस्तित्व निरपेक्ष हो, वो सत्य है। એટલા માટે બ્રહ્મ સત્યમ જગન મિથ્યા, શંકરાચાર્યજી આ વાત કહી દીધી. બસ આપણે આનાથી વધારે નહીં, હવે ભૂખ લાગી છે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે વેદાંત, ભાગવતમાં બધું જ છે. એટલા માટે કહે છે વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા. ભાગવતમાં બધા જ દર્શનો છે. આમાં વૈશેષિક દર્શન છે, આમાં ન્યાય દર્શન છે, આમાં સાંખ્ય છે, આમાં યોગ છે, આમાં પૂર્વ મીમાંસા છે, આમાં ઉત્તર મીમાંસા છે. ભાગવતજીમાં બધું જ છે. ભગવાને બ્રહ્માજીને ચતુશ્લોકી ભાગવત કહ્યું ને બ્રહ્માજીએ નારદને કહ્યું, નારદજીએ વેદવ્યાસજીને કહ્યું અને વેદવ્યાસજી વિસ્તાર કરીને આ દશ લક્ષણયુક્ત ભાગવતની રચના કરી. સ્કંદ છે બાર, ભાગવતના લક્ષણ દસ. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. ત્યારે પ્રથમ સ્કંદ અધિકાર લીલા, બીજો સ્કંદ સાધન લીલા, અને પછી ત્રીજાથી લઈ બારમા સુધી ભાગવતના દસ લક્ષણ. આપણે એની યાત્રા કરીશું સાડા ત્રણ વાગ્યાથી. તે આજે મેરેથોન છે, સાડા ત્રણથી ચાલુ થશે અને પોગશે. દેખો ભાઈ, કનૈયા અનપ્રિડિક્ટેબલ હૈ, રામ પ્રિડિક્ટેબલ. આમ થયું એટલે રામ આમ જ કરે એમ તમે કહી શકો, પણ કૃષ્ણ શું કરે એ કઈ નક્કી નહીં. કૃષ્ણનો દાખલામાં બે વત્તા બે બરાબર ચાર જ થાય ઓલવેઝ એવું નહીં, ક્યારેક પાંચેય થાય, ક્યારેક ત્રણ થઈને અટકી જાય. કૃષ્ણ અનપ્રિડિક્ટેબલ છે, એટલે એના જન્મની વાત એ અનપ્રિડિક્ટેબલ છે. પણ આપણે આપણે એકાદ કલાક વધારે એવી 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 આપણે કલ્પના કરીએ, આશા રાખીએ. થાય તમારાથી તો પ્રાર્થના કરી શકો કે એમ જ થાય, એવમસ્તુ, જેવી જેની રુચિ. ઠાકોરજી જ્યારે પહોંચાડશે ત્યારે સાડા ત્રણ વાગ્યાથી વળી આગળ આવો થોડી વાર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ Krishna Krishna Hare Hare,
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare,
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Shri Dwarkadhish કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી બાલકૃષ્ણલાલ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય શ્રી રાધે,
જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય.
જય મહારાજ. આજે બપોરના સંતરામ પદ સંગ્રહ વૃંદ તરફથી પરમ પૂજ્ય લક્ષ્મણદાસજી મહારાજ અને અનેક મહંતોએ લખેલા પદોનું ગાન થશે, તો એ કાર્યક્રમમાં પધારવા માટે આપને વિનંતી છે. રામાયણ એ આપણો આધ્યાત્મિક ગ્રંથ છે. રામાયણમાં વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, હિન્દી કેવી રીતે વર્ણાયેલું છે તેની વાત પરમ પૂજ્ય ભાઈશ્રીએ કરી છે. તો એ વિદ્યાર્થી ભાઈ બહેનોએ તૈયાર કરેલું પ્રદર્શન સંતરામ મંદિરનો એક નંબરનો દરવાજો, મુખ્ય દ્વાર, અને એ આજે છેલ્લો દિવસ છે, સમય છે અત્યારે ત્રણ વાગ્યા સુધી, તો એ પ્રદર્શનનો લાભ લેવા માટે આપ સૌને વિનંતી છે.
હે સમરથ
પૂજ્ય મહારાજશ્રીની વિનંતી છે કે કથાની અંદર આવો ત્યારે આપના કિંમતી ઘરેણા.